નમસ્તે મિત્રો મિત્રો આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે ભોળાદાદા કેવું જીવન જીવે છે, ભોળા દાદાની રિયલ લાઈફ શું છે અને મિત્ર ભોળા દાદાના કેટલા વીઘા જમીન છે, ભોળા દાદાનું સાચું નામ શું છે અને ભોળાદાદા ક્યાં રહે છે, તે બધી જ જાણકારી મિત્ર આજ આપણે આ વિડીયોમાં જાણીશું. એટલે મિત્ર વિડીયો થોડોક લાંબો થશે, તેથી તમે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્ર વિડીયોના અંતમાં હું એવી વાત કહીશ કે તમે જોઈને ચોંકી જશો કે ભોળા દાદાના જીવન વિશે શું વાત છે. મિત્ર તમે ભોળા દાદાના વિશે જાણવા માંગતા હોય તો વિડીયો મિત્ર ચાલો આપણે કરી દેવી સ્ટાર્ટ. અને મિત્ર તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો, જેથી આવા અવનવા વિડીયો તમને જોવા મળ્યા. ચાલો મિત્રો આપણે વિડીયો કરી દેવી સ્ટાર્ટ. મિત્ર ભોળાદાદા છે તેમનું સાચું નામ છે સુખાભાઈ પરમાર. હા મિત્ર, તેમનું સાચું નામ છે સુખાભાઈ પરમાર અને તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોશો તો તેમના બધાના સાચા નામ લખેલા હોય છે. મિત્ર ભોળાદાદા અહીંયા સુધી ખૂબ જ પરિશ્રમ કરીને પહોંચ્યા છે. મિત્ર તેમના ગામની વાત કરીએ તો તેમના ભાવનગર વિસ્તારના આજુબાજુના ભોળાદાદા છે. અને મિત્ર તેને ઉંમર વર્ષ એટલે કે તેમની વાત કરીએ તો એ એક ગઢા માણસ નથી, પણ તેને એક પાત્ર આપવામાં આવ્યું છે, તેથી તે ગઢાનું પાત્ર બાપાનું પાત્ર બને છે અને તેથી તેને કેડિયું, ધોતિયું અને ફેટો બાંધવામાં આવે છે. મિત્ર ભોળા દાદાના વર્ષની વાત કરીએ તો લગભગ તે પાંત્રીસ થી ચાલીસ વર્ષના હશે. અને મિત્ર ભોળા દાદાએ ખૂબ જ પરિશ્રમ કરેલો છે. તે વિડીયો બનાવવા માટે જનાવર બને છે, ગીત ગાય છે, તે અલગ અલગ એક્ટિંગો ખૂબ સારી રીતે એક્ટિંગ કરે છે અને એવી એક્ટિંગ મિત્ર કોઈને ન આવડે. ભોળાદાદા છે મિત્ર તે ધ્યેય ડિજિટલના ખૂબ જ એવા એક સારા એક્ટર કહેવાય છે, તેના લીધે વિડીયો ખૂબ જ ચાલે છે. ભોળાદાદા ન હોય તો મિત્ર તે ધ્યેય ડિજિટલ ચેનલ અધૂરી કહેવામાં આવે છે. ભોળા દાદાના લીધે જ મિત્ર ધ્યેય ડિજિટલ ચેનલમાં ખૂબ જ પ્રગતિ થાય છે. ભોળા દાદાના વિડીયો છે મિત્ર તે નાના છોકરાને જોવા ખૂબ જ ગમે છે, નાના છોકરા તેમના વિડીયો ખૂબ જ ગમે. ભોળાદાદા છે મિત્ર તેની ટોટલ કમાઈની વાત કરીએ તો તેને વિડીયો વ્યૂઝ અને સબસ્ક્રાઈબર અને ગૂગલ એડસેન્સ પર આધાર હોય છે, તેથી તે આપણે ટોટલ કમાઈ હું તમને તેની ન જણાવી શકું. ભોળાદાદા છે મિત્ર તેમની હું એક આગળ એવી વાત જણાવું છું કે તમે જોઈને પણ દંગ રહી જશો. મિત્ર ભોળા દાદાના લીધે છે તે ડિજિટલ ચેનલ ચાલે છે એ તો આપણને ખબર છે, પણ ભોળા દાદાના મિત્ર પાંચસો વીઘા જમીન નથી, તે ખાલી વિડીયો બનાવવા માટે જમીનનો ઉપયોગ કરે છે અને તે જમીન પાંચસો વીઘા નથી મિત્ર, આ હું તમને જણાવી દઉં છું. અને મિત્ર તે બધા સાથે મળીને તે વાડીમાં વિડીયો બનાવે છે. ભોળાદાદા તે વાડીમાં રહે છે અને ભોળાદાદા છે મિત્ર તેમની વાત. અને મિત્ર હવે આપણે ભોળા દાદાની તે ગુપ્ત વાતમાં જઈ રહ્યા છે. મિત્ર ભોળા દાદાને રિયલમાં સાચી મૂછ નથી, પણ તે વિડીયોની અંદર મૂછ લગાવવામાં આવે છે અને ભોળા દાદાને બતાવવામાં આવે છે. ભોળાદાદા જેવું મિત્ર આખા ગુજરાતમાં કોઈ પાત્ર કરી શકે એમ નથી. ભોળા દાદાના વિડીયો મિત્ર ભોળાદાદા નહીં હોય તો તેના વિડીયો ખૂબ અધૂરા લાગે છે. ભોળા દાદાના વિડીયોના લીધે મિત્ર એ ડિજિટલ ચેનલ ખૂબ સારી ચાલી ગઈ છે. ભોળાદાદા છે મિત્ર તેનો માણસ છે તેની સાથે રહે છે. ભોળા દાદાનો માણસ છે મિત્ર તે ખાલી વિડીયોમાં જ બતાવવામાં આવે છે. તેના માણસનું સાચું નામ પણ છે મિત્ર. અને ભોળા દાદાની એક ખાસ વાત મિત્ર કે ભોળાદાદા છે તે ગઢા માણસ નથી. ભોળા દાદાના લીધે તે ડિજિટલ ચેનલ ખૂબ સારી રીતે ચાલે છે. ભોળાદાદા અને બકુલભાઈની મહેનત મિત્ર ખૂબ જ આમાં હોય છે. ભોળાદાદા અને બકુલભાઈ, બકુલભાઈનો વીડિયો મિત્ર આપણે આગળ બનાવશું. બકુલભાઈના લીધે પણ આ બધું ખૂબ ચાલે છે અને ભોળા દાદાને પ્રથમ નંબર આપવામાં આવે છે. તેથી ભોળાદાદા છે મિત્ર તે.